અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે હવા મહેલ વિસ્તારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ખેપિયાઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા બંને ખેપિયાઓ પૈકી એક નગરપાલિકા રોજમદાર કર્મચારી તરીકે ફરજ બજાવે છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પોલીસને મળેલી બાતમીના આધારે હવા મહેલ પાસે વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે વાપીના છરવાડા સ્થિત જલારામ નગરના રહેવાસી હરેન્દ્ર સિદ્ધનાથ સિંહ અને અર્પિત ધર્મેશકુમાર સુણેવાલાને ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન આરોપીઓ પાસેથી વિદેશી દારૂની છવ્વીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે એકત્રીસ હજારની કિંમતનો દારૂ અને બે મોબાઈલ ફોન મળી કુલ સાડત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી બંને ખેપિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી અર્પિત સુણેવાલા અંકલેશ્વર નગર સેવા સદનમાં રોજમદાર કર્મચારી તરીકે કાર્યરત છે, જે અગાઉ પણ પ્રોહિબિશનના ગુનામાં ઝડપાયો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
Audio Jungle.